કાલે જો કેળમાં કાપીને મેથીને એવું નાખ્યું હતું ને, આજ પાણીનું ભરાઈ ગયું છે.
મેથી, જીરું નાખેલું છે.
મેથી જીરું અત્યારે તો બહાર કાઢે બધું.
એ તો કયો હું લેવા નાખ્યું તમે?
એ હમણાં કહું.
હવે પાણી કાઢી મેથી ભલે ને અંદર.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. તો અત્યારમાં જો નીણ વાઢવાની તૈયારી હાલે છે. એને જો પેલું પાણી કાઢ્યું હતું ને, એ જો પાણી જો કાંઈક આવું છે. ધરાંગા છે તેલના, કેમ કે તેલના પાવળે જ કાઢ્યું. એકદમ ચોખ્ખું પાણી છે કેળનું. આપણે અત્યારમાં વાઢવાની છે નીણ, પણ દાંતડું જડતું નથી હવે તો ખબર નહીં ક્યાં ગયું હોય. દાંતડું ભાળ્યું છે?
હાયલું જતું આમ.
આમ હાલ્યું જતું કે આમ હાલ્યું જતું, આમ એન પા નો હાલ્યું જાય. તો ફેમિલી મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે ને તૈયાર થઈને આપણે જવાનું છે આજે કંકોત્રી બાટવા. કાકાના લગ્ન છે તો ફટાફટ જઈ. આખો દિવસ કંકોત્રી બાટવાનું કામ કરવાનું છે. હાલો જઈ.
હાલો, જય માતાજી બધાને. તો જો આપણે ચોખા ખાવા આવે છે ને જવાનું છે. તો બધા હાલ્યા જ આવી છે.
ના, ફૂલવાડી હોય તો ઘણી કાઢી ટાણા ફોડી.
ટમેટા ક્યાં ગયા?
20 દી ઉપર થયું.
ટમેટા.
20 ઉપર થયું. એક વીદી
પણ કોનો છોકરો?
ભાઈ છોકરાનો.
ગાડી ઘણી પડી.
લાગે છે ને? હા, રહેવા દે એમ તો લાગે છે.
ભાત પેલા કેટલા?
પણ આ બે લઈ જાવ છું. હજી ઘડીક રહેવા દે એમને.
હજી ઉકળ્યું નથી.
એટલે તો ઓળી દીધા હોતો.
ના ના, હજી ઉકળ્યું નથી એટલે તરત જ હમણાં હું કરતી હતી કે તરત દૂધ છે.
છે. ઉકળે ને પછી ના જોઈએ.
મમ્મી તો આ શું કરે છે?
એટલે જ કહું છું ના, તરત સ્કૂલે પહોંચી જાય મારી દીકરીને.
એટલે પાણી મૂક્યું હોય ને તો જરીક ધ્યાન ન રાખ્યું ને તો પાણી તો બધું કાઢી નાખે.
તો પાણી બગાડ નાખ.
મને જ કરે એ શું કરું? કાલે જ છે કામ છે ને ગઈ ને
આ બટેટા લઈ લો રસલા, આ બટેટા લઈ લો કે છે.
જે ત્રણે ગયું ને ત્રણે સુલા પતે ઊભી રહી ગઈ. થોડો એમ તો દાળમાં નાખવાનો.
દાળમાં નાખવા લાવ્યો.
થોડુંક નાખવાનું છે.
બધી કારીગરી કરી અરે, એમાં પાણી છે.
લાવો એમાં મોટો વાળો. છે, નકર મેં કે
એટલે મેં ઊંધું ન વાળ્યું, નકર હું ઊંધું જ વાળવાની.
કાકડીમાં એક
બધાયના દાણા ધોવા પડશે.
કેવા છે?
એમાં જો અસર જીરું ઓલી છે ને બહુ અસર.
જ્યાં ભાત બને છે આ બાજુ.
ઉંદરડે કાકો નાખ્યું હતું ને તે ઈ નથી જોતું.
ઈને ઓલા રોટલી બનાવે એ નથી ચડતું.
આ રોટલી બનાવી
ઈ નથી, ઈ બધું કામ.
ઈ બધું કામ. ઈ એક પિંજરામાં અંદર જોતો.
બધું કામ કાંઈ આવ્યું ને.
બધું કામ વિચારવા
બે વેણા અમારા પાસે હતા પણ તરી.
ગુલાબી નહીં એવો. મારે બે સાડી વાદળી કલર.
બસ કેટલી હોય.
આ ભાવતાલમાં બધી રીતે સારો કા?
મીરા સામો હારી.
ઘણી રીતે ઘણી જે ઓલો આ ઉતરી ગયો. મારે આખી હજારમાં જોડ તૈયાર થઈ ગઈ ખરેખર કા ભાઈ?
પેલા હજારની પેલી સાડી કીધી ત્યાં.
હા, 700 રૂપિયાની.
મારા આના 1300 એમ કાંઈક, 1200 એમ કાંઈક કીધા.
એ વધારે છે. થોડા દઈ દેવાનું.
તે મને ઓલો કલર બહુ ગમતો. હારી નહીં લેવી કે બધા કીશે કાળી કાળી રીંગણી કલર હતો.
શું કરો છો તમે? બસ લોટ બાંધો છો?
કઈ?
હા, પણ બાંધવાનો હતો પણ મેં કીધું આ બધું નાખ્યું નહીં.
નાખવાનું મૂકવા. બસ લ્યો, એનું પછી ઓલી લાગશે.
એસી થઈ જશે.
મારી કેવી નહીં બધી કેવી ફૂલે, એક એક પૂરી ફૂલે.
લાવો. હું લેવું.
તો આમાં કોટ
એમે આ મેથી એમે તો અડવીને પણ નાખીને કરવી.
એમને કોટ નીકળ્યા હતી ને આમાં.
પછી ઓલા નાખી દાળમાં.
હાલો આખો તો.
કઈ વાંધો નહીં, મને એમ થાય છે પાતળું છે ને એટલે મેથી.
કાંઈ વાંધો નહીં, પણ જુદી જુદી રાખવાની, બધું દાબો નહીં
આ પાતળું હોય ને એમ કડક થઈ જાય બહુ જ.
કુણી લ્યો.
સાડી હોય ને તો ન થાય બસ.
ખૂણે સોળો એવી કેવી ખાય છે.
એને પણ પગડ.
તો ફેમિલી કંકોત્રી બાટતા બાટતા જો હુકવળા પહોંચી ગયા છે ને તાજા ગામડા લઈ લીધા, હજી અડધા બાકી છે. એ જમણવારનું અહીં રાખ્યું છે બેનના ઘરે. તો જમીન પાછા ફેંટાવશું, બીજા ગામડા લઈ લેવી. અત્યારે તો જો અહીં હુકવળા પહોંચી ગયા છે ને આ બધું જો વાવેતર થઈ ગયા છે પડામાં, હમણાં તમને બતાવીશ. જમવાનું થઈ ગયું છે તૈયાર ને તો જમવા બેસી ગયા છીએ. તો આજે જમવામાં છે તો ભજીયા ને લાડવા ને સેવ ને એ બધું છે. તો ફટાફટ બધા જમી લેવી. તો ફેમિલી મસ્ત મજાનું જમી લીધું ને તો આંટો માર્યું છે પડામાં. આ બધું જો રસકો આવેલો છે, આ બધું ખડ છે, આપણે ખડ છે. આ બાજુ જીરું આવેલું છે અને મસ્ત મજાનું જો ઉગી ગયું છે. પડખે લહણનો કેરો છે. તો જીરું જોવા જયું ને
તો મસ્ત મજાનું ઉગી ગયું છે, એ ઘટે જ નહીં.
ઉગપણમાં કેવી ને તો મસ્ત મજાનું જો ઉગી ગયેલું છે. આ બધું નીણ વાવેલી છે. આ બધું દેખાય ને વાવેલું તે ઠામાં શેઢા લગી તો બધું અમારે બેનનું છે. આ બધું તો મસ્ત મજાની રીંગણી છે, છે લીલી રીંગણી. તો મસ્ત મજાના લીલા લીલા રીંગણા છે. આ બાજુ ટમેટી છે. આ બધું જો પાણી વાળવાના બૂટનો તો યુઝ કેવો કર્યો છે, ઝાડવા વાવી દીધા એમાં. આ એમના મકાન છે.
હલો, જો પૂરી તળાઈ ગઈ છે, હવે ખાઈ લેવી. પછી આ બધા બેઠા છે.
હા.
તો ફેમિલી, આપણે જો રખડતા રખડતા અત્યારે પહોંચ્યા છીએ કરિયાણા. એ કરિયાણા એક કંકોત્રી દેવાની હતી ને આ બધું જો મસ્ત મજાનો બગીચો છે, કાંઈ ઘટે જ નહીં બગીચામાં. ને જ્યાં લાલ લાલ દેખાય ને ક્યાં સકરિયા છે, હોય તો હોય એવું ખરું. આ થોર ને જાતે જાતના થોર ને કાંઈ ઘટે જ નહીં. મસ્ત મજાનો બગીચો નાનો એવો છે. આ બાજુ જો ધરવનું પાણી ભર્યું છે, આપણે વાડી બાજુ છે ને એવું જ છે. આ બાજુ જો મસ્ત મજાનું પાણી ભર્યું છે, આપણે વાડીએ છે એની કરતાં આમ જોરદાર પાણી. ઉપર તળાવ છે કરિયાણા ગામ ઉપર. આ તો કરિયાણાની નદી જ છે, આ તળાવ ભર્યું એમ ભર્યું છે. આગળ ઓદા હશે એટલે આ બધો ભરાવો છે અને આ કૂવો. તો આ વાડીની વાત કરું ને તો વાડી છે અમારે મારા પપ્પાના ફોઈની. તો અહીંયા કંકોત્રી દેવા ગયા હતા ને એને મસ્ત મજાનું પાણી ભર્યું છે. વાડી મસ્ત મજાની લીલી સમ છે. ને હવે અત્યારે પાછું નીકળવાનું છે આપણે બીજે. હજી કંકોત્રી બાટવાનું કહો ને તો ઘણું બાકી છે. ને આ બધો જો ફળના ઝાડવા એટલા છે, આંબા ને જાંબુડા ને સીતાફળી ને દાડમડી ને જો કાંઈ ઘટે જ નહીં. મસ્ત મજાની લીલી સમ વાડી છે. ને આ બાજુ જો શીકુડી છે. ને જરાક કોમેન્ટ કરી દેજો આ ઝાડવું કયું છે, હવે મને તો ખબર નથી. ચંદન છે. હા જો મારા કાકા કહે છે આ ચંદન છે. કેવું લાલ છે કે સફેદ? લાલ ચંદન. હા, પુષ્પા વાળું લાલ ચંદન. મસ્ત મજાનું જો થળિયું છે. મસ્ત મજાની લીલી સમ વાડી છે. હાલો ફટાફટ નીકળવી, જે ઘણું બાકી છે આપણે, તો નીકળી ફટાફટ. તો ફેમિલી ફાઇનલ તો આપણે ઘરે પહોંચી ગયા છીએ અને અત્યારે વાગી ગયા 8, 8:30 થઈ ગયું છે. તો આપણે તો કંકોત્રી બાટીને આવી ગયા અને અંધારું થઈ ગયું, થાકી ગયા આજ તો.
બાકી બારા
ને હવે આપણે ઘરે પહોંચી ગયા છીએ, વાળ બોળ કરી લીધી છે. અને આ બધું જો રૂમમાં કોઠે ને એવું બધું ફેરવવાનું છે, કબાટને એવું. એ કામગીરી હાલે છે બધી.